નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કેરળના વાયનાડ જિલ્લામાં કુદરતનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. મંગળવારે રાત્રે 2 વાગ્યાની આસપાસ ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થવાથી, જેના કારણે મૃતાંકડો સતત વધી રહ્યા છે. આ ભૂસ્ખલનની ઘટનાને અત્યાર સુધીમાં 143 લોકોના મોત થયાના સમાચાર એજન્સી દ્વારા જાણવા મળ્યું છે અને સૌથી વધુ લોકો ઘાયલ થયા છે. સેંકડો લોકો કાટમાળ નીચે ફસાયા હોવાના કારણે મૃત્યુઆંક વધી પણ શકે છે. વાયનાડમાં ભારે વરસાદના કારણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં ભૂસ્ખલનની ઘટનાને વહેલી સવારે બનવા પામી છે, જેના કારણે ઘરમાં સૂઈ રહેલા લોકોને બચાવવાનું તક પણ મળી નથી. કેરળના મુખ્યપ્રધાને જણાવ્યું કે 45 જેટલી શિબિરોમાં 3000થી વધુ લોકોને ખસેડવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે પહેલું ભૂસ્ખલન રાત્રે 2 વાગે થયું અને ત્યારબાદ બીજું ભૂસ્ખલન સવારે 4 વાગ્યાની આસપાસ થયું. આર્મી અને નેવી, નેશનલ ડિઝાસ્ટર ફોર્સની ટીમો ઘટના સ્થળે દોડી આવી અને ભૂસ્ખલનના લોકોને બચાવવા માટે. ભૂસ્ખલન અંગે પ્રધાને જણાવ્યું કે બચાવ કાર્યમાં વધુ વરસાદને કારણે લોકોને શોધવામાં ડોગ સ્ક્વોડ અને ડ્રોનની મદદ લેવામાં આવી રહી છે. આ વિસ્તારમાં ભારે વરસાદથી રેસ્ક્યુ ટીમને ભારે મહેનત મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ કુદરતી આપદાને કારણે 143 લોકોના મોત થયા. આ વિડીયો અંગે તમારો શું અભિપ્રાય છે, કોમેન્ટ કરીને જણાવો. વિડીયો લાઇક અને શેર કરો. ધન્યવાદ.